mahisagarના વીરપુર તાલુકાના નાડા ગામ ખાતે ગત 21 જુલાઈના રોજ રાત્રિના સમયે ખૂની ખેલ ખેલાયો, જેમાં એક કુપુત્રએ જ માતાનું કાસળ કાઢ્યું હતું. જમવાનું બનાવી આપવા જેવી નજીવી બાબતે ઉગ્ર બોલાચાલી કરી ઝઘડો કરી અંતે માતાને મોતને ઘાટ ઉતારી. 21 તારીખે રાત્રિના આશરે 10એક વાગ્યાના સુમારે આરોપી પુત્ર પર્વત ઉર્ફે લાલો રમેશભાઈ માલીવાડ, જે બહાર ગામથી આવી પોતાની માતા પાસે ખાવાનું માંગતા તેની માતા ખાવાનું તૈયાર નથી, બનાવી આપું છું તેવી વાત કરતા આરોપી પુત્ર ઉશ્કેરાઈ જઈ પોતાની માતા તથા પિતા રમેશભાઈ સાથે ઝઘડો કર્યો હતો. તેમજ હાલ જ ખાવાનું બનાવી આપો, નહીં તો ટાટિયા તોડી નાખીશ તેવી ધમકી આપી. જે બાદ તેના પિતાને મારવા ધસી જતા પિતા રમેશભાઈ પુત્રના મારથી બચવા માટે નજીકમાં આવેલા જંગલ તરફ જીવ બચાવી ભાગી ગયા. ત્યારબાદ આરોપીએ તેની માતાને જમવાનું બનાવી આપવા કહેવા લાગ્યો, પરંતુ માતાએ જમવાનું બનાવવામાં વાર લાગશે તેવું કહ્યું હતું. એટલે આરોપી પુત્ર ઉશ્કેરાઈ ગયો અને માતાને ગડદાપાટુનો માર મારવાનું શરૂ કર્યું. આ દ્રશ્ય નજીકમાં રહેતા આરોપીના કાકાનો છોકરો ભરતભાઈ જોઈ જતા તે દોડી આવ્યો અને તેઓને છોડાવવા માટે વચ્ચે પડ્યો, જેથી આરોપી પર્વતને તેને પણ ગડદાપાટુનો માર મારી તને અહીં કોણે બોલાવ્યો છે, ભાગ અહીંથી તેમ કહી ડરાવી ધમકાવી તેને કાઢી મૂક્યો. પછી આરોપીએ વધુ ઉશ્કેરાઈ જઈ ઘરના આંગણામાં પડેલો એક વાંસનો દંડો ઉપાડી આંગણામાં ખાટલા પર બેઠેલી માતાના માથાના ભાગે જોરથી ફટકો માર્યો, જેથી માતા ચીસ પાડીને ખાટલામાં જ ઢળી પડી. ત્યારબાદ આરોપી પણ બાજુમાં પડેલા ખાટલામાં સૂઈ ગયો. બીજા દિવસે 22 જુલાઈના રોજ સવારે આશરે 6 વાગ્યે ઉઠ્યો ત્યારે તેની માતાને જોતા તે મૃત હાલતમાં પડ્યા હતા, જેથી તેણે માતાના મૃતદેહને ઉપાડી ઘરમાં પડેલા ખાટલામાં મૂકી ભાગી ગયો. ત્યારબાદ મૃતક મધીબેનના પતિ રમેશભાઈ સવારમાં 8એક વાગ્યે પોતાના ઘરે પરત આવતા તેમણે તેઓના મૃત હાલતમાં જોયા હતા, જેથી પોતાના નજીકમાં સગા સંબંધીને બોલાવી જાણ કરી બાદમાં પોલીસમાં ફરિયાદ આપતા વીરપુર પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો દાખલ થયો હતો. આમ વીરપુર પોલીસે માતાની કરપીણ હત્યા કરનાર આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યો અને આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
જી સર.
આજથી 5 દિવસ પહેલા, એટલે કે તારીખ 21/7ના રોજ વીરપુર પોલીસ સ્ટેશનના નાડા ગામ ખાતે આશરે 10એક વાગ્યે આરોપી જે છે પર્વત ઉર્ફે લાલાભાઈ, જે પોતાના ઘરે આવ્યા હતા અને માતા જોડે જમવાની માંગણી કરતા માતાએ જમવાનું બનતા વાર લાગશે એવું જણાવતા આરોપીએ પોતાના પિતા તેમજ માતાને મારવાનું શરૂ કરી દીધેલ, જેથી એમના પિતા રમેશભાઈ મારથી બચવા માટે જગ્યા છોડી ભાગી ગયા. આ દરમિયાન આરોપી જે પર્વત છે એણે પોતાની માતાને મારવાનું શરૂ કર્યું અને એના વચ્ચે આરોપીના કાકાનો દીકરો ભરતભાઈ એ બચાવવા માટે આવેલ તો એને પણ તું શા માટે આવ્યો છે એમ કરીને એને પણ માર મારીને ભગાડી મૂકેલ. ત્યારબાદ આરોપીએ આંગણામાં પડેલ લાકડીથી પોતાની માતાને માથામાં મારી દીધેલ અને એ દરમિયાન માતા બાજુમાં પડેલ ખાટલામાં પડી ગયેલ. ત્યારબાદ આરોપી પોતે ત્યાં સૂઈ ગયેલ અને સવારે આશરે 6 વાગે બાજુમાં માતાને મરેલ હાલતમાં જોઈને આરોપી ભાગી ગયેલ હતો. આ ઘટનાની જાણ થતાં વીરપુર પોલીસે તરત આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા અને mahisagar જિલ્લા પોલીસ જયદીપસિંહ જાડેજા સરની આગેવાની હેઠળ ટીમ બનાવી અલગ અલગ જગ્યાએ એનું સર્ચ કરવામાં આવ્યું. આરોપીનું મોબાઈલ બંધ હાલતમાં હોવાથી એનું લોકેશન મળી આવ્યું ન હતું. ત્યારબાદ પોલીસે નજીકનું જે જંગલ વિસ્તાર છે એમાં સર્ચ કરવાનું સ્ટાર્ટ કર્યું, પરંતુ આ જંગલ વિસ્તાર આશરે 7 કિલોમીટરમાં ફેલાયેલ હોય, આરોપીનું લોકેશન મળતું ના હોય. પોલીસે ડ્રોનનો પણ ઉપયોગ કર્યો કે જેથી આરોપીનું લોકેશન મળી શકે, પરંતુ ચોમાસાની સિઝન હોય, ડ્રોનની કામગીરી એટલી ઇફેક્ટિવ ના હોય, એની કોઈ ભાળ ના મળી. ત્યારબાદ પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા જે આજુબાજુનો જંગલ વિસ્તાર છે એમાં સઘન પેટ્રોલિંગ કર્યું અને ગઈકાલે રાતે આ આરોપીની ધરપકડ કરી અને આ જે આગળ એની પૂછપરછ ચાલુ છે.
પકડાયો છે?
નાડા ગામની જે જંગલ વિસ્તાર છે, સીમમાં આવેલ જંગલ વિસ્તારમાંથી, સઘન જંગલમાંથી આરોપી પકડાયેલ છે.